ભાવનગરને શહેરના કુંભારવાડા વિસ્તારમાં ગત રાત્રે અજાણ્યા કાર ચાલકે કેટલાક વાહનોને હડફેટે લેતા નુકસાન થવા પામ્યું છે, જેને પગલે સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે. કુંભારવાડાના બાનુબેનની વાડીમાં શેરી નંબર એકમાં અજાણ્યા કાર ચાલકે કેટલાક ટુ વ્હીલરને અડફેટે લીધા હતા, જેને પગલે સ્થાનિક લોકોને આર્થિક નુકસાની થતા નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. જો કે બનાવ સીસીટીવીમાં કેદ તો જરૂર થયો છે, પરંતુ કાર ચાલક કોણ છે તે હજુ સુધી જાણી શકાયું નથી.
તો વયો ગયો ને ઓલો રિક્ષા વાળો ઊભો ન રાખી સીધો વયો ગયો.
વયો ગયો. અડધી મિનિટ ન થઈ તો ટ્રક વળીને વયો ગયો.
હાથમાં આવે તો તો એને હરખા કરી નાખી.
અડફેટે લીધી. આમના મોઢે હતી ને ઓલનાના મોઢે કરી નાખી. આખી ફેરવીને મૂકી દીધી ગાડી.
હેન્ડલ લોક ખોલાઈ નાખે એમ કે એનો ગાડીનો.
અહીંયા ભટકાય.
ઈ ગાડી તો એ.
મારું નામ છે મનુભાઈ શૈલેષભાઈ માલા. હું રહું છું કુંભારવાડા બાનુબેનની વાડી અને શેરી નંબર એક, મકવાણા ઇલેક્ટ્રિકની બાજુમાં. અમે કાલે ગઈ કાલે અગિયાર વાગે એક ફોર વ્હીલવાળો ઓચિંતા નીકળ્યો હતો અને ચાર ગાડીઓને અડફેટે લીધી છે અને ચારેય ગાડીમાં નુકસાન થયેલું છે. અને સીસીટીવીમાં ચેક કરતાં એનો નંબર મળ્યો નથી અને અમે ડિવિઝનમાં અરજી કરેલ છે.